તરફ સુરત ખાતે ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે સુરત જિલ્લાના માંડવી ખાતે ભવ્ય આયોજન કરવામાં આવ્યું. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ માંડવી તાલુકાના ધારાસભ્ય અને રાજ્યમંત્રી કુંવરજી હળપતિની હાજરીમાં આ ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો, જેના ભાગરૂપે કામરેજના વિહાણ અને શામપુરા ખાતે રેલી અને જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર સુરત અને તાપી જિલ્લામાંથી ગામે ગામથી આદિવાસી આગેવાનો સહિત રેલીમાં જોડાયા હતા. સાથે જ ગામે ગામ સભાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. આદિજાતિ મંત્રી કુંવરજી હળપતિના સહિતના આગેવાનો રેલીને બિરદાવી હતી. રેલી માંડવીના રિવરફ્રન્ટથી થઈ સમગ્ર ગામમાં ફરી ધોબણી નાકા સુધી પહોંચી હતી, જેને લઈ આદિવાસી યુવાનોમાં એટલો ઉત્સાહ હતો કે અલગ અલગ ગામેથી આવેલા આદિવાસી યુવાનોએ રેલી સ્વરૂપે પોતાના ગામમાં પણ રેલીનું આયોજન કર્યું હતું, જેના ભાગરૂપે કામરેજના શામપુરા ગામ ખાતે ભવ્ય જાહેર સભાનું આયોજન કરાયું હતું. કામરેજ તાલુકાના વિવિધ ગામોના સરપંચ અને અગ્રણીઓ પણ જોડાયા હતા.